દિવાળીના તહેવારનો માહોલ પૂર્ણ થતા રોગચાળો વકર્યો. લીંબડીની સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની લાગી કતારો. દિવાળીની તહેવારની રજામાં ઓપીડી પહોંચી બસોને પાર. તાવ, શરદી, ઉધરસ સહિતના કેસ સતત વધી રહ્યા છે. સવારથી જ સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે. દિવાળીના તહેવારો પત્યા એટલે રોગચાળો વકર્યો. લીંબડીની સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે અને ઓપીડી બસોને પાર થઈ ગઈ છે. એ પણ તહેવારોની રજામાં, વેકેશનમાં તાવ, શરદી, ઉધરસ સહિતના કેસ સૌથી વધારે આવી રહ્યા છે. દિવાળીના તહેવારનો માહોલ પૂર્ણ થતા રોગચાળો વકર્યો. લીંબડીની સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની લાગી કતારો. દિવાળીની તહેવારની રજામાં ઓપીડી પહોંચી બસોને પાર. તાવ, શરદી, ઉધરસ સહિતના કેસ સતત વધી રહ્યા છે. સવારથી જ સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે. દિવાળીના તહેવારો પત્યા એટલે રોગચાળો વકર્યો. લીંબડીની સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે અને ઓપીડી બસોને પાર થઈ ગઈ છે. એ પણ તહેવારોની રજામાં, વેકેશનમાં તાવ, શરદી, ઉધરસ સહિતના કેસ સૌથી વધારે આવી રહ્યા છે.